ઉપલેટા તાલુકાના હાજફોટી ગામે આવેલ ઉપલેટા નગરપાલિકા હસ્તકના સર્વે નંબર અઢાર પૈકી ગૌજર જમીનમાં થયેલ દબાણ દૂર કરવા બાબતની ની

દસ જેસીબી તથા પંદર રોટાવેટર તથા અન્ય સાધનોની મદદથી તમામ દબાણદારોનું દબાણ દૂર કરી ગૌચરની જમીન ખુલ્લી કરવામાં આવી આ દબાણ દૂર કરી સરકાર શ્રીની નગરપાલિકા ઉપલેટા આજતકની કુલ જમીન આશરે બસો હેક્ટર જમીન પરનું દબાણ દૂર કરવામાં આવ્યું જેની બજાર કિંમત આશરે રૂપિયા સો કરોડ ઉપરની થાય છે તેનો કબજો નગરપાલિકા ઉપલેટા દ્વારા સંભાળવામાં આવ્યો હાલ પણ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે વિરોજી પાસિવ ખોકર સત્યના શિખર ન્યૂઝ ઉપલેટા

એ તમામ લોકોને નગરપાલિકા દ્વારા નોટિસ આપી પોતાના માલિકીના પુરાવા રજૂ કરવાની તક આપી અને જે લોકોનો ગેરકાયદેસર પડ્યો એ દૂર કરવાની કાર્યવાહી આજે પ્રાંત અધિકારી સાહેબ ધોરાજીના નેતૃત્વમાં વહીવટી તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે હાથ ધરવામાં આવી છે દબાણગ્રસ્ત જમીન અંદાજે એક હજાર વીઘા જેટલી માપણી સીટ ઉપરથી જણાઈ આવી છે અને એમને દૂર કરવાની કાર્યવાહી આજે ચાલુ વીઘાના આઠ થી દસ લાખ ભાવ ગણીએ તો અંદાજે એસી કરોડ થી સો કરોડની કિંમતની આ જમીન થાય